અરે, મુકેશ અંબાણી નો ફોન. એ બોલો બોલો મુકેશ કાકા, શું હાલે? કેટલા વાગે ફોન કર્યો તમે? ત્રણ વાગે? હા, તઈ હું માર્કેટે બકાલું વેચવા ગયો હતો ને, એટલે જરાક રસ્તામાં હતો એટલે સંભળાણું નહીં હોય. બોલો બોલો, હું ફોન કર્યો તમે? ઘર બાજુ જ નીકળ્યા એટલે રિંગ કરી હતી. તો હા, તો તમારા ઘરે અવાય ને, ફોન કરે ને ચા પાણી પીતા જાત ને તમે. તમે નીતા કાકીને બધા આવ્યા હતા, અનંત ને. ઓ હા, ભલા મણા અહીંયા ઘરે ચા પાણી તો પીતું જવાય ને. તમે આ બાજુ આ વખતે ખંભાળીના મેળામાં આવ્યા હતા, વાત સાંભળી. તમારા ભલા મણા ફોન કરાય ને, મેળામાં આવ્યા તો ચકરા મારતું જવાય ને તમારે. હું એ વાડી જઉં, ઘરે જ હતો. હા હા, એ બાજુ હું મિટિંગમાં આવ્યો હતો મુંબઈ, તમારા ઘર બાજુ જ નીકળ્યો હતો, પણ શું છે, મને ટાઈમ નતો એટલે હું જ્યાં વહેલા હાર નીકળી ગયો તો પાછો ખંભાળી આવવા. બીજું કાંઈ નહીં, મને થોડુંક મિટિંગમાં જવાનું હતું એટલે મોડું થતું હતું એટલે. બસ જો વાડીમાં હમણાં રીંગણા વારી ને એવું હાલે હે, માંડવીમાં નીંદવાનું. તમે શું કેટલાક વીઘાની વાવી આ વખતે માંડવી? બસ પચાસ વીઘાની. હા, નીંદે બીંદાઈ ગયું ને? તો ભલે, મજૂર જોતા હોય તો કહેજો હો. આપની આગળ રિક્ષો છે જ, મોકલી દઈશ તમે તમારે. હા, એ બાજુ આવીશ તમારા ઘર બાજુ, મજા કરો ને, એક બી ચક્રો મારીશ. હાલો, હા, ભલે ભલે, હાલો રાખો હો. એ હા.